નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે યાત્રાધામ અંબાજીમાં માતાજીના મંદિર ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા. આ સાથે અંબાજી મંદિરે નવરાત્રિના નવે નવ દિવસ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે શારદીય નવરાત્રિના પાવન પર્વની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે અંબાજી મંદિર ખાતે લાખો માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. શક્તિપીઠ અંબાજી અને પાવાગઢમાં મહાકાળી માતાના મંદિરે ભક્તો માતાજીના દર્શનાર્થે પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ માતાજીની આરતીના દર્શન કરી ધન્યતા અનુભવી. નવરાત્રિના પાવન પર્વ સમયે જ અંબાજી આવેલા ભક્તોએ માતાજીની જ્યોતના દર્શન કરી અને નવરાત્રિના અનુષ્ઠાનનો પ્રારંભ કર્યો.
અમારું 25-30 જણનું ગ્રુપ છે. અમે આગલે દિવસે જ પહેલી નવરાત્રીના રાત્રે જ, આગલે દિવસે રાત્રે અહીંયા દર્શન માટે આવી જઈએ છીએ. આજ રોજ અમે માતાજીનો મંગળા આરતીનો લાભ લીધો અને ખૂબ જ ધન્યતા પ્રાપ્ત કરી.
શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું મા જગતજનની અંબાનું મંદિર વિશ્વભરમાં વિખ્યાત છે, ત્યારે મા જગદંબાના આ ધામમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોનું જમાવડું દર વર્ષે રહેતો હોય છે. મા અંબાની આરાધના અને માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી મા અંબાના ધામે અંબાજી આવે છે. તેઓ માતાજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે. ગુજરાત જુદા જુદા શહેરો ઉપરાંત અન્ય રાજ્યમાંથી પણ ભક્તો માતાજીના દર્શનનો લાભ લેવા પહોંચી રહ્યા છે.
અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવીએ છીએ. માતાજીને ધજા અર્પણ કરીએ છીએ અને ધજા ચડાવી અને બસ દર્શન કરી અને માતાજીના 9 દિવસની આરાધના, ઉપાસના અને શક્તિ ભક્તિથી અંબાજીમાં દર્શન કરી અને ધન્યતા અનુભવીએ છીએ.
નવરાત્રિ હોવાથી અંબાજી મંદિરે શ્રદ્ધાળુઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે. જગતજનની અંબાનો ચાચર ચોક પણ માઈ ભક્તોથી ઉભરાઈ ગયો. યાત્રાધામમાં ચારે બાજુ ભક્તિમય માહોલ છવાયેલો છે. નવરાત્રિના પર્વને લઈ અને મા જગતજનની જગદંબાનું મંદિરને રંગબેરંગી ફૂલો અને લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV.